નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આગામી તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બોટાદ એપીએમસી દ્વારા ટેકાના ભાવથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે. રૂપિયા ચૌદસો ચોરાણુંના ભાવથી કપાસની ખરીદી શરૂ થશે. ખેડૂતો માટે ખેતી ખૂબ જ ખર્ચાળ બનતી જાય છે, ત્યારે ખેડૂતોને આંશિક રાહત મળે તે માટે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવથી કપાસની ખરીદીની શરૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાતભરમાં કપાસના ઉત્પાદનમાં ચોક્કસ માપદંડોને આધારે કપાસની ખરીદી શરૂ થશે, ત્યારે આગામી પચીસ નવેમ્બરના રોજ બોટાદ એપીએમસી દ્વારા પણ ટેકાના ભાવથી કપાસની ખરીદી કરવામાં આવશે તેવી જાહેરાત માર્કેટિંગ યાર્ડ ચેરમેન દ્વારા કરવામાં આવી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તમામ ખેડૂતો પાસેથી સીસીઆઈ દ્વારા નિર્ધારિત ચૌદસો ચોરાણુંના એક મણના ભાવથી કપાસની ખરીદી કરવામાં આવશે. તમામ ખેડૂતોએ સાત બાર આઠ આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ કપાસ માર્કેટમાં વેચાણ માટે લાવવા સાથે ફરજિયાત લાવવાના રહેશે. કપાસમાં આઠ ટકાથી વધારે ભેજ હશે તો કપાસ ખરીદી કરવામાં નહીં આવે, જેની ચકાસણી સ્થળ પર થશે. હાલ કપાસનો બજાર ભાવ બારસોથી પંદરસો વચ્ચે રહેશે, ત્યારે ખેડૂતોને સારો લાભ થવાની સંભાવના બોટાદ એપીએમસીના ચેરમેન દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. Bureau report, news nine Gujarati, Botad.
Manoharbhai Damjibhai Matariya, chairman, A P M C Botad. સમગ્ર ગુજરાતમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ થઈ છે, ત્યારે બોટાદ એપીએમસીના કોટન યાર્ડ ખાતે આગામી તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવશે. કપાસના ભાવ ચૌદસો અને ચોરાણું રૂપિયા રહેશે અને ખેડૂતોએ સાત બાર આઠ આધાર કાર્ડ, જે આધાર કાર્ડ બેંકના ખાતામાં લિંક હોય એવું આધાર કાર્ડ સાથે હાજર રહેવાનું રહેશે. અને ખુલ્લી બજારમાં જે ભાવો ચાલી રહ્યા છે હાલ બારસોથી પંદરસો સુધીના, પરંતુ સીસીઆઈ દ્વારા જ્યારે ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ અને ખરીદી કરવામાં આવશે તો ખેડૂતોને મોટા પાયે લાભ થશે.
એટલે ઓનલાઈન રજિસ્ટ્રેશન રહેશે કે પછી ડાયરેક્ટ ખરીદી?
રજિસ્ટ્રેશનનો કોઈ સવાલ નથી. જે તે સમયે અધિકારી દ્વારા પોતાના વાહનમાં પોતે ખેડૂતોએ હાજર રહેવાનું રહેશે અને સાત બાર આઠ તલાટીનો દાખલો કપાસના વાવેતરનો, સાથોસાથ આધાર કાર્ડ જે બેંકના ખાતા સાથે લિંક હશે તે સાથે રાખી અને આઠ ટકા જેવો ભેજ જ્યાં સુધી હશે ત્યાં સુધી કોટનની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવશે. તદ્દન પારદર્શક રીતે આ ખરીદી કરવા માટેનું આયોજન થઈ રહ્યું છે.